દાહોદના નેતાઓની ભ્રષ્ટાચારી પોલ આજે લાઈવ ખોલવાના છે અને આ વિડીયોમાં ખોલવાના છે. દાહોદના નેતાઓ એટલે કે દાહોદના નેતાઓની પોલ, દાહોદના નેતાઓની પોલ વારંવાર એટલા માટે કહું છું કે દાહોદના નેતાઓ પોલમ પોલ કરે છે અને દાહોદ વિસ્તારની અંદરમાં બધા નેતાઓ કયા વિસ્તારનું જાણવું છો તો આ વિડીયામાં અંત સુધી જોજો અને આ વિડીયાને ખૂબ સપોર્ટ કરજો. આ વિડીયામાં દરેક નેતાઓ વિશે આપણે પોલ ખોલવાના છે. આ વિડીયામાં શું શું કહે છે, કયા વિસ્તારના નેતાઓ શું બોલે છે અને શું કહે છે અને શું કામ ધંધા કરે છે, એમની પોલ આ વિડીયોની અંદર ખુલવાની છે.
હવે આપણે ફતેપુરાની વાત કરી રહ્યા છે.
તો બધા આ વિડીયો એન્ડ તક જોજો.
ફતેપુરાની અંદર શું ચાલી રહ્યું? તો ફતેપુરાની વાત કરીએ તો ફતેપુરામાં હાલમાં નવા મંત્રી બની ચૂકેલા રમેશ કટારા, રમેશ કટારા, રમેશ કટારા. લોકો તો વાત કરે, અમારા વિસ્તારમાં મંત્રી આવી ચૂક્યા છે, પણ મંત્રી હોય કે તંત્રી હોય, કશું કામ થતું નથી. ફતેપુરા વિસ્તારના લોકોને તમે જઈને પૂછશો તો ફતેપુરાના લોકો તમને કહેશે, ફતેપુરાના લોકો તમને એમ પણ કહેશે કે મંત્રી ખાલી નામ છે, બાકી કશું કામ છે નહીં. મંત્રી એટલે મંત્રી, બાકી એમનું કામ શું કરવાનું? પૈસા ભેગા કરવાનું. બાકી કંઈ મંત્રી તરીકે નવા નિર્મૂળ જાહેર થયેલા રમેશ કટારા કોઈ જાતનું કંઈ કામ કરવાના નથી. એ લગભગ 3-4 ટર્મથી ધારાસભ્ય છે, પણ આજ દિન સુધી કંઈ બી કામ થયું નથી. એમના વિસ્તારના લોકોને તમે પૂછજો એટલે તમને ખબર પડે. આ છે રમેશ કટારા અને રમેશ કટારાને તમે સારી રીતે ઓળખો પણ છે. એ લગભગ 4 ટર્મથી ધારાસભ્ય રહી છે.
મંત્રી બસુ ખાબડના વિસ્તારમાં શું ચાલી રહ્યું છે?
ભારતીય જનતા પાર્ટીની એટલી બધી પોલમપાલ ચાલે છે.
પોલમપાલ, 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 પોલમપાલ. લોકો એમને એટલા ઇગ્નોર કર્યા કે લોકો તમે જાણતા હશે કે એમની કોઈ ઓકાત નથી. એ પૂર્વ મંત્રી રહી ચૂક્યા છે, કેટલા ટર્મથી ધારાસભ્ય રહી ચૂક્યા છે, પણ એમની કોઈ સાંભળતું નથી. એમની કોઈ પણ એટલો બધો ભ્રષ્ટાચાર ઓછો કરો. એમના પુત્રો કેટલા કર્યા, એ ખુદ કેટલો ભ્રષ્ટાચાર કરે છે, તમે દેવગઢ બારિયાના લોકોને પૂછો એટલે તમને ખબર પડે. અને પાછા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમને માથે ચડાવે. વાહ ભાઈ વાહ, બસુ ખાબડ, બસુ ખાબડ કેટલો બધો ભ્રષ્ટાચારી છે. તમને ખબર હશે કે એમની ઓકાત શું છે એટલે બધું નાણું ભેગું કરવાની. અને એમએલએ રહી ચૂક્યા એટલે અઢળક નાણું 7 પેઢી સુધી ખાય એટલું તો ભેગું કરી નાખ્યું છે, હજુ કેટલું કરવાના છે?
હવે આપણે ઝાલોદ વિધાનસભાની વાત કરીએ. ઝાલોદ વિધાનસભા મત વિસ્તારની અંદર આપણે મહેશભાઈ ભૂરિયા છે.
બસુભાઈ ખાબડ, બસુભાઈ ખાબડ પૂર્વ.
મહેશભાઈ ભૂરિયાના વિસ્તારમાં આપણે જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટીની નેતા છે અને ટોટલ જોવા જઈએ તો દાહોદ જિલ્લાની અંદર સ સ ધારાસભ્ય, એક મંત્રી, બધા નેતાઓ ભાજપના છે. તો ભાજપની વાત કરીએ તો ભાજપના નેતા જ છે મહેશભાઈ ભૂરિયા. 130 વિધાનસભા ઝાલોદ. તો ઝાલોદની આપણે ખૂબ બધા લોકો જાણતા હોય કે ગમે ગામડે ગામડે લોકો મજૂરી કરવા જતા હોય તો કઈના છે ભાઈ? તો દાહોદના. દાહોદના લોકો
કે ઝાલોદના લોકો બધા સેમ જ છે. મજૂરી વિસ્તાર ગણવામાં આવે છે દાહોદ ઝાલોદ એટલે કે મજૂરી વિસ્તાર. મજૂરી વિસ્તાર એટલે કે કડિયા કામ, છૂટક મજૂરી, ગમે તે કામ એટલે કે દાહોદના ઝાલોદના, દાહોદ ઝાલોદ, દાહોદ ઝાલોદ આવું થયા કરે. તો દાહોદ ઝાલોદની અંદર શું ચાલી રહ્યું છે તો આપણે આ વીડિયો સુધી જોઈએ. અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીએ, લાઇક કરીએ, કોમેન્ટ કરીએ અને ચેનલમાં નવા બિલકુલ નવા છો તો ચેનલને જરૂર જરૂર જરૂરથી શેર કરજો. અને હવે આપણે વાત કરીએ મહેશભાઈ ભુરિયા વિશે. તો મહેશભાઈ ભુરિયા વિશે વાત કરીએ તો લગભગ 2 ટર્મ ધારાસભ્ય રહી ચૂક્યા છે, પણ આજ એમના મત વિસ્તારની અંદર વાત કરીએ તો મત વિસ્તારની અંદર કોઈ જાતનો સુધારો થયો નથી, કોઈ કામ સારું થયું નથી. આજે તમે જાઓ એટલે પાણીની એટલી સમસ્યા, રોડની એટલી સમસ્યા, ઘરનાળા નાળાની સમસ્યા, બધી બધી સમસ્યા છે. લોકોને દાખલા કાઢવા, અરે હરેક સમસ્યા છે. તમે ખાલી એ વિસ્તારના લોકોને પૂછજો, આ વીડિયો જોઈને પૂછી જોજો કે આ વિસ્તારમાં શું ચાલી રહ્યું. ભ્રષ્ટાચાર પોલમ આપણે જોઈએ આગળ શું.
હવે આપણે વાત કરવાના છે લીમખેડાની. લીમખેડામાં બે બે નેતાઓ છે, એક તો ધારાસભ્ય છે અને એક મંત્રી છે. મંત્રી મતલબમાં કે લીમખેડાની વાત કરીએ તો લીમખેડાની અંદર આપણે જાણતા હોય તો સાંસદ છે ને ધારાસભ્ય છે, લગભગ એક જ કુટુંબમાંથી બે છે, જસવંતસિંહ ભાભોર અને એમના ભાઈ. તો હવે જસવંતસિંહ ભાભોર વિશે વાત કરીએ તો જસવંતસિંહ ભાભોર એટલા દાહોદ વિસ્તારમાં એટલી બધી ભ્રષ્ટાચાર, નકલી કચેરી, અરે તમે ધારો તો જસવંતભાઈ ભાભોરનું નામ લો એટલે આપણે કઈ બી ઓફિસમાં જાઓ કામ થઈ જાય અને થઈ જાય. ભારતીય જનતા પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી, પણ લોકોનું કશું વિચારવાનું નહીં, કંઈ બી નહીં વિચારવાનું. લોકો શું કરે છે, લોકો કેટલા દાહોદની અંદર મજૂરી કરે છે. દાહોદ વિસ્તાર એટલે કે મજૂરીઓ વિસ્તાર, દાહોદ એટલે મજૂરીઓ વિસ્તાર, ઝાલોદ એટલે મજૂરીઓ વિસ્તાર, લીમખેડા એટલે મજૂરીઓ વિસ્તાર, દેવગઢ બારિયા એટલે મજૂરીઓ વિસ્તાર, ગરબાડા એટલે કે મજૂરીઓ વિસ્તાર, બધા વિસ્તાર. હવે આપણે વાત કરવા જઈ રહ્યા છે મહેન્દ્ર ભાભોરની. ગરબાડા વિસ્તારના મહેન્દ્ર ભાભોરની વાત કરીએ તો એ પણ લગભગ એ પહેલી વખત ચૂંટાઈ ગયા છે અને એમએલએ બની ચૂક્યા છે ભારતીય જનતા પાર્ટીના. ભારતીય જનતા પાર્ટી એટલી બધી પોલમ પોલ છે દાહોદની અંદર, ઝાલોદની અંદર, ગરબાડાની અંદર, લીમખેડાની અંદર. તમે કોઈ બી જગ્યાએ જાઓ તો બધી જગ્યાએ પોલમ પાલ છે. તો આ મહેન્દ્ર ભાભોર પણ આ પહેલી વખત ધારાસભ્ય રહી ચૂક્યા છે, પણ ગરબાડાના લોકોને તમે પૂછજો કેટલી કેટલી સમસ્યા છે. તો આ વિડીયોમાં ફરી કહું છું કે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. અને બિલકુલ તમને કહું છું કે ગરબાડામાં શું ચાલી રહ્યું છે, પોલમ પાલ, પોલમ પાલ, પોલમ પાલ જ છે. મજૂરી અને બધા લોકો બહારગામ કામે જાય છે. તો બધા લોકોનું મારું માનવું છે કે સાંસદ આવાને છૂટાવો ખરેખર યોગ્ય છે કે શું છે? તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જોજો અને આ વિડીયો અંત.